ત્યાં તુવેરો તો જબરદસ્ત બેઠી છે મારી બેટી, મોટી ને મોટી આવી છે. હું મારા મજા આવી જા હલ્યો તુવેરો વેચી અને હું બહુ પૈસા કમાઈશ. તુવેરો તો મારી બેટી જો એક શેકે 10 10 દોણા હે. હા હા, ચાખવા દે. હા, કોઈ મેઠી તુવેરો હતી દેશી, જબરદસ્ત છે. પણ આ તુવેરો તો આવી અસલ, પણ મારે આ તુવેરોની વર રાખવી પડશે. રાતે કુંડળા અને આ રોથડાનો ત્રાસ વધી ગયો સારું, એટલે મારે હવે એનું રખેવાળી કરવી પડશે. આશી રાત મારે જાગવું પડશે ને કે ભૂંડડા અને રોથડા કશું રાખશે નહીં તુવેરામાં. તુવેરો સારી આવી, જબરદસ્ત પાક આવ્યો હોય. ભૂંડડા તો ખરા ખરા, પણ આ રાતના જે ચોરો આ ચોરી ચોરી કરવા આવે ને એ કદાચ મારા બેટા તુવેરો વેણી જાય તો મારે તો શું વધારે સારું. એટલે મારે તો વર રાખવી પડશે. મોટી ને મોટી તુવેરો સારી છે, એટલે હું આવું થોડી રખેવાળી કરું અને મોડા સુધી જાગું. હા હા, બરાબર, ફૂલ ને ફૂલ સારું આવી ગયું, બરસાલ હલ્યો, ટોપ છે, મસ્ત છે. બરાબર કમ્પ્લીટ હશે લ્યો. પણ હવે ભૂંડ ના આવે એટલી મારે વર રાખવાની છે, એટલે હું થોડો છેટે છેટે અંદર ફરું અને વર રાખું. આજકાલ ચોરોનો પણ ત્રાસ વધી ગયો હોય, કદાચ જો આવે અને તુવેરો લઈ જાય તો મારા નુકસાન આવે, એટલે મારે વર રાખવી પડે. રખેવાળી અમારે રાતની કરવી જ પડશે. શિયાળાની ઠંડી છે એટલે મારે રહેવું તો પડશે જ.
હા, તુવેરો તો સારી થઈ જો.
આ તો તાર સગું પાણી તુવેરો હતા.
સગુભાઈ દવા બવા સારી નાખી લાગે.
અરે આબા હેડો બોલો, આબા તો ગારો હ.
ડાબા જેડો યાર. જોજો. હા રે
સગુબા,
એટલે આ ફુલાજી તો હેડ્યા તમે.
સગુભા રે ને
અરે તમારો તુવેરો કેવી થઈ હે?
જબર થઈ હે.
તુવેરો એક નંબર તુવેરો હે, એક નંબર તુવેરો તો આખા ઓટામાં આવી તો તુવેરો નહીં.
હા
અરે નહીં, તો આખા ગામમાં આવી તુવેરો નહીં થઈ કોઈને.
તમા આમ જો એક એક સેકે 10 10 દોણા જોઈ લ્યો.
હા, જબર થઈ હે. હા,
ઓને તમે આ વની દાળ બનાવો ને એટલે તમારે ભાત ખાવાની જરૂર જ ના પડે, એટલી દાળ પીપી જ કરો. તમારે
વાત છે.
તમારે તુવેરો કેવી હે? મસ્ત હ.
ફર્સ્ટ નંબર, ફર્સ્ટ નંબર જો આખા ઉત્તર ગુજરાતનો પહેલો નંબર તુવેરોનો હે. અને તમે તો હેડ્યા તારે
અમે ખેતરમાં જઈએ, તમે એકલા
ખેતરમાં ઓટો મારવા.
તમારે શું આવ્યું વળી?
વાવું કરો હ? અમે ઘઉં આયા હ.
આ જુઓ ને ભૂંડડા રોથડા અને ચોરોનો ત્રાસ વધી ગયો હોય એટલે મારા આખો દાડો આખી રાત હોય રહેવું પડે, ઠાઠે ઠરવું પડે, શું કરીએ?
હા હા, વધી ગયો. સાચી વાત. અમે રહીએ યાર, અમે એટલે જ યાદ હતા.
આ એ દખત તાર અમે ખેતરમાં હેડ્યા.
ના રહીએ તો તમે આ તુવેરામાં શું લેવાના હો?
હા, હું લેવાના.
કશું નહીં.
તાર કોઈ નહીં.
સાચી વાત છે.
એટલે આ મહેનત કરેલી બધી બાતલ થાય.
બાતર જાય, બાતર જાય, સાચી વાત હે.
તો તમે શી બાજુ તમારે શું હે?
અમે તો ઘઉંમાં જઈએ પેલા.
ખેતરમાં
ઘઉંમાં તો એમ ને.
ઉવ્વ, ઘઉંમાં જઈએ.
હા, તે ભૂંડડા બુંડડા તો બધો દેજો પાછું પેલું બાજુ હો.
એ તો આમ આખા કાઢ્યું,
ના ના, એ તો પેલે પેલી બાદ મેકલી અમે.
ઓય હા, સારું સારું સારું
આમ આખા કાઢી મેલશું. એ તો
અરે પાછા આ બાદ ગાયો આવે તો અમારા ખેતરમાં ના મોકલતા.
સારું સારું. એ આ નહીં બેકલું આમ કાઢે આ બાજુ હો
આમ પાછી મોકલજો.
ઓ પાછી રોડ ઉપર મેકલજો.
ને તમે તો એ સારું તો હો,
લે હળો.
એ હા,
જો હાથવી.
આ તુવેરો લઈ જાઉં આપણે બાફા માટે.
હે?
તુવેરો લઈ જાઉં.
એ તો નહીં જોતા યાર.
પેલા આગળના ખૂણે હળા ખૂણે.
ખૂણે જવું?
હોવા ખૂણે. આ જોજો, પડતા નહીં.
હા, નહીં પડીએ તો દેખાય.
નકર ડોહા તને હું લઈ જાય એકલો ઉપાડે મુદ્દા ઉપાડે કો તને.
એવું?
તાણ.
ના, મારો વજન તો ઓછો યાર.
અને આ તો નકર સગુભાઈ નકર વચ્ચે પાડ્યો જ ના શીખ્યું.
વાહ, જો.
આ સગુભાઈને આવડતું નહીં, છૂટું પાણી છોડી દેવાનું હોય આમાં તાન.
આ તુવેરો બાફીને ખાઈએ ને આપણે બેહીએ એક એટલે વારે રહીને બે થ.
એ નહીં, આપણે પેલું ચાલુ તપેલું જ પડ્યું હે.
હા. વાહ, અને પાક ખર્ચા તો ભૂલી ગયા, એટલે આ કોનો પ્રોગ્રામ કરી દઈએ.
હા, આ પાણી તો એટલા તો કુએ બુએ ચોકથી ભરી લે હું.
પાણી તો આ રબડીઓ જાય ને એનું લઈ લે હું.
આ તો ખાલી હ.
એટલે એ તો કોક કરીને કાપશું પાણી તો આપણે.
તમે તમારે ઊંચો કરવો પડે રબડીયો.
હા, હું ઊંચો કરીશ એ તો.
હા, તો બરોબર.
તમારે ખાલી તપેલું લઈને ઊભું રહેવાનું કામ.
સગુભા દેખાતા નહીં.
તો અહીંથી લઈ લેવું. આરી જો, આરી હારી છે.
ઓછી હારી નહીં.
આ લુંખા જ છે, જુઓ. અહીંથી લઈ લેવું. એક એક ચોણો વેણી પાર આવશે. આમ લુંખો ડાયરેક્ટ ઉઠાવો ને યાર. આમ ઉઠાવો આવી તા તો જો. હા,
લે આ જોજો પછી સગુભા આમ ગોતવી ના પડે બધી તુવેરો કે ચો કે મારતો.
કોઈ ખબર ના પડે એવી તાર લેજો પા. ન સગુભા પા ડાળે ડાળે ચેક કરો.
સગુભાને ડાલા બસ આટલી તો બહુ થઈ ગઈ, બે જણા ખાવી છે તાણે.
એટલે હળો બાપસી વિકન જઈને હળો. સગુભાઈ તો હવે તો ખબર પડવાની આટલી.
હા,
લે દોણા જુઓ ખાલી, કેવા દોણા આયા જુઓ.
તો સગુભા પાછળ આવે થોડ થોડા આ એ નહીં. આ જોજો બધું કેટલી બધી લાગી.
હા, એટલે હળો હવે નીકળી ગઈ સગુભાઈ.
તો આગળ જઈને બાપીએ.
પેલા બે આયા તો ખરા મારા બેટા મારા જોવા, પણ મને જોવા દે તુવેરો બેરો હારી જ નહીં ને અમને. એ જોવું પડશે, ખાસ મારે ધ્યાન રાખવું પડશે રે. અરે આ સોડે તો કશું રાખ્યું નહીં, તળિયા સાટા કર્યું, એક શેક નહીં રાખી, નકરા પોદે પોદા વધ્યા. મારા બેટા નક્કી આ શેકો વેણી ગયા. મને ફોલાઈ કે ઘઉંમાં વર રાખવા તો ફોલાઈ અને શેકો મારી બધી વેણીને લઈ ગયા, મારી મજૂરી બધી માથે પાડી અમને. ચી બાજુ જ્યાં છે હવે મારે એમને ગોતવા તો પડશે. તો આમ જ જ્યાં પગ આ બધું પડ્યા, આમ જ જ્યાં મને જવા દે ચેડે ને ચેડે પગે ને પગે. હા બેટા, સેવા ફોલાઈને બહાર ચોરી કરી બાફી શેકો ખાધી અમને. જવું પડશે જોવા મારે. આખો એક ડાળું ખાલી કરી નાખ્યું કે શેક નહીં રાખી લ્યો ફોલાઈને. કેટલે ગયા છે? અરે મારે એમને તપાસ કરવી પડશે. આ મેલું નહીં એમના જ. બેટા ઓમ ગયા હે, પણ અવાજ ઓમથી આવે થોડો થોડો, મને એવું કોને થોડું સંભળાય છે અવાજ. હા, અવાજ આવે થોડો થોડો. આ બે દાણા જ થઈ રહી, પણ આજ સુધી આ સગુભાની તુવેરો કોઈ આજ સુધી કોઈ લઈ શક્યું નથી. એમ દરિયાના પાણીને કોઈ માપી ના શકે ને સગુભાને કોઈ પહોંચી ના શકે. આજે એમને હું જીવતા નહીં મેલું.
મોગરાજી, હું હમણાં કેટલા વાગે ખબર હે?
હા, બોલ કારું.
2 વાગે હું ખેતરમાં ઘઉં જોવા જતો હતો, તે સગુભાનું ખેતર વચ્ચે આવ્યું.
હા ઓ. હા,
તે મુકો લાવ તાન થોડી ઘર માટે તુવરો વેણતા જઈએ.
સગુભા.
હોવે,
સગુભા તો કોણ તુવેરો વેણવા દે?
તો વાપરો તો ખરી મારી વાત.
હા
તે એમને કેવું કર્યું, મેં વળી થેલી થોડી ભરી, હું કહું થોડી ઘરે ખાવા માટે લઈ જઈએ. તે એમને કેવું કર્યું, હું લઈને કમ્પ્લીટ હેડ્યો ને સગુભાને આબુ.
હા,
હવે આપણે પારકા હીએ,
હવે સગુભા તો નહીં હાલતા તુવેરો કોઈ.
પારકા તો હીએ નહીં, બરાબર. મારા હાથમાં રિક્ષા તુવેરોની થેલી જોડી દીધી.
મારે બે દાડા મોર પરાઈ લીધી હતી ઠેલી.
એટલા પછી મારે વિચાર આવી ગયો મનમાં કે આજ તો સગુભાની રાતે તુવેરો લેવી હે, લેવી હે, લેવી હે.
તે આજ વેઠી વાળી પણ જોઈ લો પેલા સગુભા દેખાતા નહીં તો આ નહીં ને તારે
આવી ઠંડીના સગુભા આવતા જ નહીં.
એવું હે ને નક્કી બાદ જાઉં તુવેર લેવા.
પહેલી વાત તો મને એવી વાત મળી કે સગુભા રાતે આવતા જ નહીં, બીજી વાત જ નહીં કરવાની. એટલે આજ આપણે સગુભાની તુવેરો ખાવી હે, ખાવી હે, ખાવી હે. પેહો નહીં, મારે તો ખવડાવી હે.
એવું આ તુવેરો તો આ બાદ બરોબર નહીં લાગતી, જો આગળ જઈએ હેર વચ્ચે.
હા, આગળ ચાલો,
અને તુવેરો વેણવા કોઈ લીધું કે નહીં? થેલી લાવી?
ટેન્શન ના લે. આ થેલી લઈને આવ્યો હું.
એવું થેલી ભરીને લઈ જઈએ.
ઓવે ઓવે, થેલી લઈને આવ્યો હું. આટલી બધી તુવેરો ચો કાલશે હું એમ કહું.
ઓ તુવેરો તો છે જો.
એમ કહેજો. હવે મેં આટલી થોડી લઈ લીધી હતી તો મારા હાથમાં નખાઈ દીધી.
હા, પણ સગુભા તો દેખાતા નહીં ને, જોજે પાહો.
નહીં નહીં,
તુવેરો તો સારી જો.
જુઓ તો ખરી તુવેરો.
આમ આમ વચ્ચે જવું પડશે ને કોઈ તો આ કોકનું કોક ને એકલે રસ્તામાં.
એ વાત સાચી.
કોઈ નહીં તુવેર એમ લ્યો, કોઈ ચોર નહીં, કોઈ ઓથડું નહીં, કોઈ ભૂંડ નહીં, બિંદાસથી તુવેરો પડી હે, કોઈ ચિંતા કરવાની નહીં. હું હોય તો કોઈની મારી તાકાત નહીં કોઈ તુવેરામ પગ ઘાલી એક અંદર દવા દે, ઓઠો મારવા દે. આ કુંડળા મારા બેટા છે ને અવાજ કરે હે, જોવા જવું પડશે અંદર, જોવા જવા દે ને. આ લાલ પાખડી ના ધોળી પાખડી કોણ જોવા દે ને.
લે તારી સગુભા,
એટલે મોગરા તું, એટલે કાળું તું, એટલે તમે આ ગોમના થઈને તમે સગું ભાના તુવેરોમાં તમે પહેતે તમને શરમ નહીં આવતી?
લે સગુભા એવું નતું.
કાળો, એટલે મોગરા પેલા વાત તમે બેસજો, એટલે બે એટલે બેહો બાય બે તો એટલે
હા, લે કાળું જબર કરી આપણે તો ચાલ્યા.
આપણે જેટલું હતું કેવું કરી હ. આ ડોહો રાતે આવતો નહીં તો આવી ગયો આજ.
આ શું હે?
તુવેરો.
આ પોચમન તુવેરો, આ ભાગ વપરાય તુવેરોનો?
આ તો પણ તમારા ખેતરની નહીં,
એમ નહીં,
આ તો બાજુના
આ બાજુના ખેતરમાં લાયા હતી.
બાજુના શેત ચોયેલા આ બોલો કાળું.
ખેતરની હત.
આ બાજુના ખેતરમાં
આ બાજુના ખેતરમાં લાયા.
એવું હે?
સગુભા, હું વાત કરો હ?
તો હું જોયેલું ઠેલી,
આ જોઈ
જોઈ લ્યો.
મારા અંદાજ આવી જા.
લ્યો, તમારી શેગો નહીં, આ તો શેડે આયા ચોર એવી વાત થઈ.
હા, ચોઈ લાયા તમે?
આ બાજુના ખેતરમાં.
બાજુના ખેતરની હે.
લે લે સગુભા,
બાજુના તુવેરની હેરી. આ ભાઈ,
અલ્યા સગુભા, તમારા ખેતરની
તમારા ખેતરની નહીં.
આ વૈશાલી ગોલ્ડ મારી તુવેર મુનાળું ખું એના પર મેં
નહીં યાર.
નહીં, પેલા વાહે પાયા તમે તો આયા હંતા ના આઈએ તમારા ખેતરમાં.
નિશાન મારી હે. તમે હો ઓહે પડ્યા, પણ મારી શેક ઉપર મેં નિશાન માર્યું, મને ખબર ના પડે. વૈશાલી ગોલ્ડ મારું બિયારણ હે, અને તમે તો બીજાથી લાયા. એ આટલા કોઈને નહીં એવું વૈશાલી ગોલ્ડ મારા જ છે.
પણ તુવેરો ઉપર નામ લખેલું તમારું કે આટલે મારી શેગો હ.
નોમ નહીં, મારી નિશાની કરેલી હે. થેલી લાવો તમે,
લે થેલી શું કરશું કારું?
તમે થેલી લાવો ને. શું ભાવ હતા એ તુવેરોનો?
લે સગુભા, અમે તમારી નહીં.
2200 રૂપિયા તુવેરોનો ભાવ. હા, મુખા ભાવનો ના.
પણ સગુભા, તમારી નહીં.
હાથું બોલજો, હાથું બોલજો,
સગુભા, તમારી નહીં, તમે બેસો નહીં.
હાથું બોલજો, હાથું બોલજો તમે, હાથું બોલજો,
કારું કારું વાહી નાહવાનું કર, નકર ધોકાવશે હો.
વાત સાચી હે.
હાથું બોલજો, હાથું બોલજો, હાથું બોલજો.
લે સગુભા.
બોલો બોલો, તુવેરો વાળું ને લેતો તો તુવેરો ખાવા બે દાણા રાતના. એમના મને કે ટાટમાં શિયાળામાં સગુભા નહીં હોય. સમ સગુભા ના હોય? મુખા ભાવનો તુવેરો હોય એટલે વળતો રાખવા આવે કે ના આવે? એવા આલ્યા હે ને, એવા તો ધોકે ધોકે એવા સાપટાયા હે ને, તો તુવેરો તો ઠેલી મેલી નવા નાઠા ઊભી પૂંછડી ગયા હે. એટલે કહું, તમે પણ શિયાળાની ટાઢમાં જો તુવેરો વાય હોય તો બધા મિત્રોને એમ કહું છું કે તમે પણ રાતના જાઓ, ભૂંડ, રોથડા અને ચોરથી તમે એમ કે કોઈ આવે નહીં એની તમે કાળજી રાખો. એટલે ટાઢના તમે સૌ જો પાક કર્યો હોય તો તમે મિત્રો એની તમે કાળજી રાખો.
આ મારું GJ 2 હા.